હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Vahan Bazar પર. આજે તમારી માટે દિવસ 42મો, 365 દિવસ નવી ઓફરમાં, 365 નવી ઓફરમાં આજે તમારી માટે 42મો દિવસ, 42મી ગાડી લઈને આવ્યો છું. એક્સેસ 2020ના એન્ડિંગનું મોડલ છે. માત્ર ને માત્ર ગાડી આવી જશે 10,000ના ડાઉન પેમેન્ટ ઉપર Vahan Bazar પર. ડોક્યુમેન્ટમાં Aadhaar card, PAN card, ATM card અને ચેકબુક, ત્રણ વસ્તુ. સુરતના ડોક્યુમેન્ટ જોશે, સુરતના ડોક્યુમેન્ટ હશે તો જ લોન થશે. આપણા શોરૂમનું એડ્રેસ છે Vahan Bazar, mini બજાર, અમર જ્વેલર્સની બાજુમાં, પટેલ સમાજની વાડીની સામે. આધાર કાર્ડ, પાન કાર્ડ ને એટીએમ કાર્ડ લઈને આવો અને 10,000 રૂપિયામાં આ ગાડી મેળવો. 10,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને તમને એક્સેસ આપી દેવાની છે. 2020 એન્ડિંગ મોડલ, ડિસ્ક બ્રેકવાળું મોડલ છે. ગાડીની કન્ડિશન જોઈ શકો છો, જોરદાર કન્ડિશનમાં ગાડી છે. ગાડી લોન થઈ જશે. 2020 એન્ડિંગ મોડલ છે. આના સિવાય બીજી ઘણી બધી ગાડી અમારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરેલી છે, અથવા તો અમારા વાહન બજારના શોરૂમ પર આવીને વિઝિટ કરીને જોઈ શકો છો, અથવા ઓનલાઈન અમારા યુટ્યુબ ચેનલ પર આની વધારે માહિતી મેળવી શકો છો. ગાડીની ફૂલ કન્ડિશનમાં ગાડી છે. ગાડી મળશે માત્ર ને માત્ર 63,000 રૂપિયામાં. 63,000 રૂપિયામાં તમને મળશે એક્સેસ 125 2020ના એન્ડિંગ મોડલમાં. ભાવતાલમાં થોડું ઘણું આમ તેમ થઈ જશે જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે ને વિડીયોને શેર કર્યો હશે તો. બાકી 10,000ના ડાઉન પેમેન્ટ ઉપર તમને ગાડી મળી જવાની છે. વહેલા તે પહેલાં ધોરણે જેને બી ગાડી લેવી હોય ઓનલાઈન બુકિંગ કરાવી શકો છો. લોન કરવી હોય તો અમારા શોરૂમ પર આવી શકો છો. આના સિવાય બીજી ઘણી બધી ગાડી અમારી પાસે આવેલી છે, જેમાં 5થી 10 હજાર ડાઉન પેમેન્ટ ભરીને તમને ગાડી મળી જશે. તો આજે તમારી યુટ્યુબ ચેનલ પર જઈને વિઝિટ કરો, ફોલો કરો અમારી ચેનલને, જેથી નવા નવા અપડેટ મળતા રહે. સબસ્ક્રાઈબ કરીને રાખો અને તમારા મિત્રને વિડીયો શેર કરો જેમને એક્સેસ લેવી છે. નવી તથા જૂની ગાડી 5થી 10 હજાર ડાઉન પેમેન્ટમાં અમારા વાહન બજારના શોરૂમ પર તમને મળી જશે. ફટાફટ સબસ્ક્રાઈબ કરીને રાખો અમારી ચેનલ, જેથી નવા નવા અપડેટ તમને પહેલાં મળે.